ગુજરાત કોળી સેનાના યુવા પ્રમુખ એવા દિવ્યેશભાઈ સોલંકીનો જન્મદિવસ છે ત્યારે મહુવા શહેરમાં વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા. ત્યારે કોળી સેના દ્વારા મહુવા શહેરના સ્મશાન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગુજરાત કોળી સેનાના યુવા પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે કોળી સેના દ્વારા મહુવા શહેરના સ્મશાન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આજરોજ ગુજરાત કોળી સેનાના સ્થાપક અને ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સુપુત્ર અને ગુજરાત કોળી સેનાના યુવા પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે ભાવનગર જિલ્લા કોળી સેના અને મહુવા તાલુકા કોળી સેના દ્વારા વિવિધ કાર્યક્રમ મહુવા શહેરમાં યોજી દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો ખાસ મહુવા શહેરના સ્મશાન ખાતે આવેલ શ્રી મેલડી માતાજીના સાનિધ્યમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસ નિમિત્તે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં કોળી સેના ભાવનગર જિલ્લા મહામંત્રી રમેશભાઈ જોડિયા, કોળી સેનાના મહુવા તાલુકાના પ્રમુખ રાજુભાઈ ચૌહાણ, તો રથયાત્રા સમિતિના જયપ્રકાશભાઈ રાઠોડ, ભારતીય જનતા પાર્ટીના વિક્રમસિંહ વાળા, શ્યામજીભાઈ મકવાણા, રાજુભાઈ જાડેજા, તો મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરેશભાઈ મહેતા, લાલજીભાઈ શિયાળ, વિજીભાઈ શિયાળ, નીતિન દાદા વગેરે ખાસ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કાર્યક્રમ અને દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
આજરોજ છ તારીખે ભાઈ મુરબ્બી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર, જેનું નામ દિવ્યેશભાઈ અને દિવ્યેશ પ્રકાશ ફેલાવે છે ગુજરાતની અંદર, એ દિવ્યેશભાઈના જન્મદિવસ નિમિત્તે આજ સૌ કોળી સેનાના પ્રમુખ શ્રી રમેશભાઈની આગેવાની નીચે ભાઈ વિક્રમભાઈ, શ્યામજીભાઈ, રાજુભાઈ, હરેશભાઈ અને યુવાનોએ સ્મશાનની અંદર આજે વૃક્ષારોપણ કરી અને ઓછામાં ઓછા પચાસ વૃક્ષ વાવી અને એની યાદગીરી રૂપે અહીં સૌ ભેગા થયા છીએ. ભાઈ દિવ્યેશભાઈ એના જન્મદિવસમાં આજે જે પ્રવેશ આગળ કરી રહ્યા છે ત્યારે મા મેલડીને એટલી જ પ્રાર્થના કે દિવ્યેશભાઈ તંદુરસ્ત રહે, એનું આયુષ ખૂબ વધે, લોકોની સેવાના કાર્યો અને સમાજ ઉપયોગી કાર્યો કરતા રહે એવી માના ચરણોમાં પ્રાર્થના. જય મા મેલડી.
જય મા મેલડી.